આપણે ઘણા દિવસો થઈ ગયા તેજલને છોડી નથી, તો આજે આપણે થોડીક ટ્રેનિંગ કરાવશે, મોટી લેવલ થોડીક ઇન્ક્રીઝ કરશી. અને એક લખણી કાઢવાના. તમે જો આમથી આમ ઘોડી આવતી હોય તો સીધી અહીંથી આમ આવતી હોય, આમ કોઈ જાહે નહીં. એને તમને છોડીશું ને ત્યારે તમે જોઈ લીજો કેવાક લખણ કરે છે, આપણે જ કાઢવાના હે. તો હવે તમે એને વિડીયોને લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે એના વિડીયો ચાલુ કરીએ. સ્ટેટસ દેખાડો તો તેજલ શું કરે, જો આ એને ગમન ઉપર ચડીને ઊભી છે. હવે બેટો અને ટાઈટ જેવું માલ હે મસ્તનો, એટલે મજા આવવાની છે તેજલને. બા તમે એનિમલ હોય ને તમારે થોડોક આમ હાથ બાથ ફેરવું, એને પ્રેમ જ જોતો હોય. એ પ્રેમ જો એને તમે આપો ને એટલે તમારા માટે એને જાન કુરબાન કરી દે. બસ બસ, આમ થોડુંક 2 મિનિટ ને તમારે એના દિવસમાં એને કાઢવી પડે, એના માટે થોડુંક એને મજા આવે એમ થાય કે માં એને એકલો એકલો ન લાગે એમ. બસ બસ, તો આપણે તેજલને લગમ બગમ સામાન કરી. અટાણ આપણે પહેલાં છે ને આપણે રાઇડિંગ કરવા ટ્રેનિંગ થોડીક કર્યા છે, પછી આપણે થોડુંક અહીંયા આપણે શીખડાવશું કે આમાં સીધું જવું, લખણ બધા ભૂલવા છે. અટાણે જો આપણે કરશી ને તો અટાણે પાવરમાં, એટલે આપણે અટાણે કાંઈ નહીં માને. થોડુંક આપણે રાઇડિંગ કરીએ, થોડુંક પાવર ઉતરી જાય ને પછી મજા આવશે ટ્રેનિંગ કરવાની. તો આપણે હવે સડી જાય અને એની બાજુ જાય લઈ લાગે. તેજલ આરતી માં એટલો પાવર કરે ને વાત જ પૂછો, મેં નીચે લેવલ હાલવા માંડે. અને આપણે લગન ઢીલી કરવાની દેવાની, લગન ઢીલી કરે ને એટલે આપણે પૂરું કામ. ધીરે ધીરે હું મારશું, હું મારશું નહીં. તેજલ હે ને બીવે, આ તેજલ કરે આમ ઊંચું કરી જાય ને તો કારખાના પાસે ને બહુ ઊંચા છે. જો તમે આમ કેટલા ઊંચા છે ને, તેજલ ને ભટકીને ને બી જાય છે.
હે વીયા કાલે.
આપણે તો એને સામાન ઢીલો થઈ ગયો હે ભાઈ. આમ આપણે હે ને ભૂલ કરી નાખી હતી સામાન બાંધવામાં, હે ને આટી એક બે મારતા ને મારે ભૂલાઈ ગઈ હતી, એટલે હવે ટાઈટ થઈ ગયો લાગે. હા જો હવે એવું લાગે ટાઈટ થઈ ગયો. હે તો અમે એને સામાન આપણે બાંધી ત્યાં તેજલ પેટ ફૂલાવી નાખે. જોઈએ હવે બીજી વાર તો આપણે બાંધવો જ પડે. હવે એને અહીંથી જો આમ જાહે, હવે એને સ્પીડ પકડશે. હવે આ જોઈ કેટલી એને લેવલના સ્પીડ પકડશે. અને થોડુંક એને કંઈક લગાડ્યું હોય, ક્યાં લગાડ્યું કાના?
ઓલી કરી નાખો.
ક્યાં બધું બસ બટવા ઊભી રહે. ક્યાં
આ લોહી હતું, હવે દેખાતું નથી. ઓલો ગારો આવી ગયો.
ગારો એ છે. જ્યારે મેં વિડીયો શૂટ કરતા તેજલને લગાડ્યું એમને હરખું ધ્યાનમાં નહોતું આવ્યું. મને તો ખબર છે તેજલને કંઈક વાંધો હરખી આ ચાલે નથી ચાલતી અને જો હરખી ઉલટતી નથી. આગળ વિડીયોમાં જોશો અમે વાડી જઈને ચેક કર્યું હતું, પણ અમને કંઈ ત્યાં કંઈ દેખાણું નહોતું. જ્યારે હું વિડીયો એડિટિંગ કરતો હતો ને ત્યારે મને ખબર પડી તેજલને આ લાગ્યું, મને દેખાણું વિડીયોમાં. જો તમને દેખાણું આ ઠેકાણ લાગ્યું હોય જો તેજલને. હાલું
25. 25થી તો વધતી જ નથી.
ચલાય ના, ઉલારવાનું નહીં, ઉલારવાનું નહીં, ઉલારવાનું નહીં, ઉલારવાનું નથી બટું, ઉલારવાનું નથી, હાલવાનું હાલવાનું છે. જો એક આ એક અહીં તેજલને બહુ ઓલું થઈ ગયું. અમે અહીંયા દર વખતે એને ઊભી રાખીને ઉલારતો એટલે જો આટા સીધી ઉલટી ગઈ. ચલે નહીં નહીં, ઉલારવાનું નથી બટું, ઉલારવાનું નથી. ચલો હાલવાનું, ચલો. ઠેકાણે આપણે તેજલના લખણ કાઢવાના. જો આ બાજુથી આ બાજુ આરામથી હોઈ જાય, જ્યારે આમથી લઈ આવતો ને તો આવી તમે ડોકું રાખીને આવે. એ પાછા છેલ્લા છેલ્લા આપણે જો કાઢી નાખી બે ત્રણ વાર આપણે તેજલને આવી રીતે કરી થોડું સમજાવી કે આવી રીતે હાલવાનું એટલે સમજી જઈએ. નહીં ચલો, નહીં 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 ચલે.
ચલો ચલો, બસ બસ, શાબાશ બેટું. લાગી ને બહુ મસ્ત રિસ્પોન્સ આપ્યો છે, પણ વાંધો અમને એને જોવું પડશે. પગમાં એને કંઈક લગભગ એને લગાડ્યું એટલે એને બહુ આજ તેજલ હાલી નથી ને થોડુંક હાલવામાં બહુ કેવરાવતી હતી. પણ આપણે જે તમને વિડીયોમાં કીધું હતું આપણે લખણે કાઢવાના, પણ નીકળી ગયા મસ્ત રીતે. ઘણી ફેર આમથી ટ્રાય મારી પણ આમથી નીકળી ગયા એ. અને તે માટે તેજલ એને આપણે શાબાશી છે, શાબાશ બેઠું. અને શાબાશી ત્યાં જ આપવાની જ્યાં તેજલ એને સારું આપણે આમ કામ કર્યું ને ત્યાં જ આપી, એટલે એને મજા આવે. અને મસ્તનો જ રિસ્પોન્સ આપ્યો છે. પણ જોવું જોઈએ આ પગમાં એને તેજલ હું લગાડ્યું ને આપણે બાંધીને પછી જોઈ, અટાણે તો જોવા નહીં દે. શાબાશ શાબાશ, આજ બહુ મજા આવી ગયો તેજલ. જો તેજલનો પરસેવો કેટલો ભરી ગયો ને, અને આપણે જે આપણે જોયો તેજલના ક્યાં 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 પગમાં, ક્યાં આ પગમાં લગાડ્યું હતું
ઓલા પગમાં ગારા વાળો રહ્યો.
હવે બસ બેટું, બસ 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 બસ. કારણ કે જોયો રિસ્પોન્સ આપતી નહોતી. ક્યાં ઠેકાણે એલા ઉભા ઓલી બાજુથી જો લાઈ લાઈ હું છું. હા
ઓલા પગમાં.
ના, એટલે ક્યાંય દેખાતું તો નથી એવું કંઈ લગેલું. આપણે પગમાં કઈ જોયું કઈ દેખાણું તો નહીં લોહી કેવું, લોહી તો જો વસ્તુ ન રહી અને ગારો છોટ્યો પણ નક્કી ન લગભગ લાગ્યું તો છે જ નહીં. પણ મને એવું લાગે આપણે તેજલના અઠવાડિયા પછી છોડી દઈએ એટલે એનો થોડોક પ્રભાવ હોય છે, એટલે થોડુંક હાલવામાં બધી થોડુંક આમ રિવાઇવલ આમ ભૂલી ગઈ છે. નકર તેજલને આપણે એને કે ત્રણ દી ત્રણ દી છોડતા હોય એટલે એને બધું યાદ હોય અને પાવર એટલો હોય આમ હાલવા જ જવાનું. પછી એને થોડીક આરા નડી જાય, અઠવાડિયા પછી છોડીને એટલે થોડીક પાવર આરા નડી જાય અને થોડુંક મોડું થઈ ગયું છે. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરી દીજો, મસ્ત મસ્તની કમેન્ટ કરજો અને ત્યાં વિડીયોને લાઈક કરી દીજો. તો આપણે એના વિડીયોનું આયોજન કરી, તમે અમારે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દીજો. બસ આવી જાય રિસ્પોન્સ દેતા રહીજો. હા, આપણા વિડીયોને એન્ડ કરીએ. અમે તમને મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, લાઈક કરી દીજો.